Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 9માં આપણી નવીન project pravruti book જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 8 મારું ગીત, જે મિત્રો તમને પાના નંબર 24 અને 25 ઉપર મળી જશે, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન ચાલો જોઈએ. પ્રવૃત્તિ નંબર મિત્રો જે આપણી 8 છે તેનું નામ છે મારું ગીત. મિત્રો, આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તેની ટૂંકી સમજ મેળવીએ. આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી જ લોકગીતો સાંભળતા આવ્યા હશો અને સાંભળ્યા પણ હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવહાલાના મુખે ગવાતા પણ હશે. તો આવા સ્થાનિક લોકગીતો મિત્રો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપણા ગામમાં સ્થાનિક રીતે ગવાતા હોય તો એવા પુસ્તકોની આપણે મિત્રો જે લોકગીત કહીએ છીએ, તો આવા લોકગીતોની રચના આપણે અહીંયા કરવાની છે. તો ચાલો આપણે મિત્રો લોકગીતની રચના કરીએ. અહીંયા લોકગીતનું નામ છે એ લીલી લેંબડી રે. મિત્રો, આ ગીત તમે સાંભળ્યું હશે, વારંવાર તમારે ગામમાં ગવાતું પણ હશે, કોઈ ભજન હશે ત્યાં પણ લોકગીત ગવાતું હશે. તો ગીત છે મિત્રો લીલી લેંબડી રે લોલ, નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારે ઘેરે નાવણ કરતા જાઓ. મિત્રો, આપણે અહીંયા પઠન કરીએ છીએ ગીતનું, ગીત ગાતા નથી, બરાબર? તમારે ગાવાનો પ્રયત્ન કરવાનો છે. આગળ છે નાવણ નહીં કરું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, લીલી લેંબડી રે લીલો નાગરવેલનો છોડ. મિત્રો, ખાસ તમે ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 9ના તમામ સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ અને એકમ કસોટી પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે પણ મિત્રો મોકલી શકીએ. અને મિત્રો આપણી ચેનલમાં પણ ધોરણ 9ની અંદર જે ભાગ 1 અને 3 છે, બરાબર, એનું સોલ્યુશન બનાવીને સ્વાધ્યાયન પોથીનું મૂકેલું છે, તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આગળ છે લીલી લેંબડી રેલો લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે માર ઘેર ભોજન કરતા જાઓ, ભોજન નહીં કરું રે માર ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, લીલી લેંબડી રે લોલ લીલા નાગરવેલના છોડ, લીલી લેંબડી રે લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે માર ઘેર પોઢણ કરતા જાઓ, પોઢણ નહીં કરવું રે માર ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ. બરાબર, આવી રીતે ગીત પણ ગવાય. લીલી લેબડી રે લોલ લીલા નાગરવેલના છોડ.
લીલી લેબડી રે લોલ, લીલા નાગરવેલના છોડ, પ્રભુ પરોઢના રે માર ઘેર દાંતણ કરતા જાઓ. દાંતણ નહીં કરવું રે માર ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લખમણની વાટ. બરાબર? લીલી લેબડી રે લોલ, લીલા નાગરવેલના છોડ. મિત્રો, આ ગીત આધારે આપણે ગીત લોકગીત છે એ શાના વિશે વાત કરવામાં આવી છે એની વાત કરીએ તો ભગવાન મહેમાન થઈને ભક્તના ઘેર ગયા છે, પણ એને પોતાના ઘેર જવાની ઉતાવળ છે. ભક્ત ઉતારા, દાંતણ, નાવણ, ભોજન વગેરે માટે ખૂબ આગ્રહ પણ કરે છે, પણ પ્રભુજી કહે છે કે મારે ઘેર પહોંચવું જરૂરી છે, કેમ કે સીતાજી એકલા છે અને અમારી રાહ પણ જુએ છે. આ લોકગીતનો મર્મ સરળ છે કે મિત્રો, યજમાન તો પોતાની ફરજ બજાવે, આગ્રહ કરે, આશરા ધર્મ નિભાવે, પણ મહેમાને સમજવું જોઈએ કે ક્યાં કેટલું રોકાણ કરવું. અહીં દશરથ ચંદન શ્રી રામચંદ્રને લોકગીતના નાયક બનાવીને લોકગીતના રચયિતાને સૌને મહેમાન બનવાની સાચી રીતે શીખવી દીધી છે. બહાર ગયેલા પતિને યાદ હોવું જોઈએ કે ઘેર પત્ની વાટ જુએ છે, એ વાત અહીં રામ સીતાનો પાત્રો દ્વારા સમજાઈ છે. લોકગીતો માત્ર જોડકણામાં નથી, પરંતુ અર્થસભર, રસ પ્રચુર લોક હૈયે વસતા ગીતો છે, એ સતત સાબિત થતું રહે છે. મિત્રો, આ વાત કરી આપણે તમારા લોકગીતની સંપૂર્ણ સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.